C C C in Gujarati, unit આઠ પોઈન્ટ સાત પોઈન્ટ બે, ટ્રાન્ઝિશન અને સ્લાઇડ ટાઈમિંગ. ઇન્ટ્રોડક્શન. ટ્રાન્ઝિશન અને સ્લાઇડ ટાઈમિંગ પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનના અગત્યના ભાગ છે, જે પ્રેઝન્ટેશનને વધુ પ્રભાવશાળી અને મનોરંજક બનાવવામાં મદદ કરે છે. ટ્રાન્ઝિશન્સ અને સ્લાઇડ ટાઈમિંગ્સનો યોગ્ય ઉપયોગ તમારા દર્શકોને આરામદાયક અનુભવ પૂરો પાડે છે અને તમારી સામગ્રીને ગતિશીલ રીતે પ્રસ્તુત કરે છે. એક, સ્લાઇડ ટ્રાન્ઝિશન્સ. ટ્રાન્ઝિશન્સ એ ઇફેક્ટ છે જે એક સ્લાઇડને બીજી સ્લાઇડમાં પરિવર્તિત કરે છે. આ ઇફેક્ટ તમારા પ્રેઝન્ટેશનને વધુ આકર્ષક અને રસપ્રદ બનાવે છે. પાવરપોઈન્ટમાં ટ્રાન્ઝિશન ટેબ પર જાઓ અને વિવિધ ટ્રાન્ઝિશન અસરની ટ્રાયલ કરો. કેટલીક લોકપ્રિય ટ્રાન્ઝિશન્સમાં ફેડ, પુશ, વાઇપ, ક્વિટ અને કવર વગેરે સામેલ છે. ટ્રાન્ઝિશન સ્પીડ. તમે ટ્રાન્ઝિશનના સમયગાળાને સ્લો, મીડિયમ અથવા ફાસ્ટ તરીકે સેટ કરી શકો છો. એપ્લાય ટુ ઓલ સ્લાઇડ. આ વિકલ્પ દ્વારા તમે પસંદ કરેલા ટ્રાન્ઝિશનને તમામ સ્લાઇડ પર લાગુ કરી શકો છો. બે, slide timing. Automatic slide transition. જ્યારે તમે સ્લાઇડ શો ટેબ પર જઈને રિહર્સ ટાઈમિંગ વિકલ્પ પસંદ કરો છો, ત્યારે પાવરપોઈન્ટ સ્લાઇડ્સ માટે એક સમય સેટ કરી શકે છે. આ રીતે દરેક સ્લાઇડ આપમેળે ચાલશે. મેન્યુઅલ સ્લાઇડ ટાઈમિંગ. જો તમે એક સ્લાઇડ પછી મેન્યુઅલી આગળ વધારવા માંગતા હો, તો તમે ઓન માઉસ ક્લિક વિકલ્પ પસંદ કરી શકો છો. આ માટે દરેક સ્લાઇડ પર માઉસ ક્લિક પછી તે આગળ વધશે. કસ્ટમ ટાઈમિંગ. તમે સ્લાઇડ શો ટેબમાં સેટઅપ સ્લાઇડ શો વિકલ્પમાં જઈને દરેક સ્લાઇડ માટે વિવિધ સમયગાળાનું કસ્ટમ સેટિંગ કરી શકો છો. ત્રણ, ટ્રાન્ઝિશન અને ટાઈમિંગ્સનું સંકલન. તમે ટ્રાન્ઝિશન અને ટાઈમિંગ્સને જોડીને પ્રેઝન્ટેશનની ગતિ અને દરેક સ્લાઇડ માટે યોગ્ય સમયગાળો સેટ કરી શકો છો. ઓટોમેટિકલી એડવાન્સ સ્લાઇડ આફ્ટર વિકલ્પ પસંદ કરીને તમે દરેક સ્લાઇડ માટે એક નિર્ધારિત સમય ગોઠવી શકો છો, જેના પછી તે આપમેળે આગળ વધશે. ચાર, ટ્રાન્ઝિશન્સ અને ટાઈમિંગ પૂર્વદર્શન, પ્રિવ્યુ. ટ્રાન્ઝિશન અને ટાઈમિંગ્સનો પ્રિવ્યુ મેળવવા માટે પ્રિવ્યુ બટન પર ક્લિક કરો. આ રીતે તમે જોઈ શકો છો કે દરેક સ્લાઇડ અને ટ્રાન્ઝિશન કેવી રીતે દેખાશે. પાંચ, નેરેશન અને અવાજ માટેનો સમયગાળો. જો તમે પ્રેઝન્ટેશનમાં અવાજ અથવા નેરેશન ઉમેરવા માંગો છો, તો તમે તેના માટે સમયગાળો સેટ કરી શકો છો, જેથી આ અવાજ ટ્રાન્ઝિશન અને સ્લાઇડ સાથે સુમેળ રાખે. સારાંશ: ટ્રાન્ઝિશન્સ અને સ્લાઇડ ટાઈમિંગ્સનો ઉપયોગ પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનમાં દરેક સ્લાઇડ વચ્ચે અસરકારક ટ્રાન્ઝિશન અને સમયગાળો સેટ કરવા માટે થાય છે. આથી પ્રેઝન્ટેશન વધુ વ્યાવસાયિક, આકર્ષક અને મનોરંજક બને છે. Thank you.